ઈસવીસનની 12મી સદીના અંતમાં ભારતમાં વિદેશી આક્રમણકારોની સત્તાએ પગ પેસરો કર્યો હતો. એ કાળમાં આખા ભારતમાં અરાજકતા, અત્યાચાર અને ભયથી પ્રજા પીડાઈ રહી હતી. એવા કપરા કાળમાં ભારતના gujarat પ્રાંતમાં એ વખતના ભરૂચ રાજ્યમાં પિતા વિશાલદેવ અને માતા માલનદેવીના ઘેર 12મી સદીમાં સંત ચક્રધર સ્વામીનો જન્મ થયેલ. તેમના જન્મનું મૂળ નામ તો હરપાલદેવ હતું. યુવાન વયે હરપાલદેવના વિવાહ માતા કમલાદેવી સાથે થયા. પિતા વિશાલદેવ ભરૂચ રાજ્યના રાજા માલદેવના પ્રધાન હતા, એટલે હરપાલદેવ યુદ્ધ કળામાં પણ પારંગત હતા અને ભરૂચ રાજ્ય વતી અનેક યુદ્ધો પણ લડ્યા હતા. દીન દુખિયા અને ગરીબ લોકો પ્રત્યે તેમને અપાર કરુણા હતી, એટલે ક્યારેક મહેલ છોડીને હરપાલદેવ ઝૂંપડામાં રહેતા દીન દુખિયાની સેવા કરવા ચાલ્યા જતા. એમ જ એક દિવસ કોઈ ગંભીર રોગીની સારવાર કરતા તેમને પણ એ રોગનો ચેપ લાગી ગયો અને બીમાર પડી ગયા. બીમારી વધતી ગઈ અને એક દિવસ તેમનું પ્રાણ પંખેરું ઉડી ગયું. પણ બધાના આશ્ચર્ય વચ્ચે તેઓ ફરીથી સજીવન થયા. કોઈ કહે છે કે તેમના નશ્વર દેહમાં ભગવાન કૃષ્ણે પ્રવેશ કર્યો. વળી કોઈ એમ પણ કહે છે કે લગભગ એ જ સમયે ચાંગદેવે દેહ છોડ્યો અને તેમનો આત્મા હરપાલ દેવના શરીરમાં પ્રવેશ કરી ગયો. કાંઈ જ બન્યું ના હોય એવી રીતે જ વળી હરપાલ દેવનો સંસાર રથ ચાલવા લાગ્યો અને સંસારમાં તેમને એક પુત્ર થયો. દીન દુખિયાની સેવા કરતા કરતા એક દિવસ રૂપિયાની જરૂર પડતા શાહુકારો પાસેથી તેમણે ઉધાર રૂપિયા લીધેલા. બધા લેણદારો રૂપિયા માગવા આવ્યા એટલે બાધા રાખી કે લેણદારોના રૂપિયા ના ચૂકવું ત્યાં સુધી હું ભોજન નહીં કરું. પિતાને ખબર ના પડે એટલા માટે તેમણે તેમના પત્ની પાસે ઘરેણાં માગ્યા, પણ તેમના પત્નીએ ઘરેણાં આપ્યા નહીં. એ સમયમાં અચાનક તેમના પિતાને જાણ થતાં તેમના પિતાએ કોઈને ખબર ના પડે એમ એ લેણદારોના રૂપિયા ચૂકવી દીધા. પણ આ ઘટના પછી તેમને સંસારમાંથી મન ઉઠી ગયું અને સાંસારિક સુખોનો ત્યાગ કરી જન સેવા એ જ પ્રભુ સેવા એ સંકલ્પ એમના મનમાં એમને દઢ કરી લીધો. હરપાલ દેવે ઘેર કહ્યું કે હું તીર્થયાત્રા કરવા માટે રામટેક જવું છે. એ સમયે મહારાષ્ટ્ર અને ભરૂચ રાજ્ય વચ્ચે સંઘર્ષ ચાલતો હતો, એટલે તેમના પિતાએ તીર્થયાત્રાએ જવાની ના પાડી. પણ આખરે પિતાને સમજાવીને હરપાલ તીર્થયાત્રાએ નીકળ્યા. પિતાએ તેમને ઘોડે સવારો અને સૈનિકો અને થોડા નોકરો સાથે લઈ જવાની શરત સાથે સહમતિ આપી. સૌ સાથે રવાના થયા. રસ્તામાં ધીરે ધીરે સૈનિકોને તેઓ પાછા મોકલવા લાગ્યા. છેલ્લે અમરાવતી પાસે દેલવાડામાં કાજલેશ્વર મંદિરમાં જ્યારે સૈનિકો સૂઈ ગયા હતા ત્યારે પોતાના શાહી વસ્ત્રો અને ઘરેણાનો ત્યાગ કરી કેવળ બે વસ્ત્ર લઈને તેઓ ચાલી નીકળ્યા. ઉપર આભ, નીચે ધરતી, ચાલતા ચાલતા રિદ્ધિપુર પહોંચ્યા. ત્યાં ગોવિંદ પ્રભુના દર્શન થયા. ગોવિંદ પ્રભુએ મસ્તક પર હાથ મૂકતા જ જ્ઞાન શક્તિ સંક્રમિત થઈ ગઈ અને નામ આપ્યું ચક્રધર સ્વામી. ત્યારબાદ તો મહારાષ્ટ્રની પાવન ધરતીમાં ભક્તિ અને કર્મયોગની આહલેખ જગાવી. દીન, દુખિયા, અનાથ અને સમાજથી હળદૂત થયેલા માનવોને ભક્તિનો સાચો માર્ગ દેખાડ્યો. સંત ચક્રધર સ્વામી કહેતા કે શું સ્ત્રીઓ અને પુરુષોના આત્મા અલગ છે? સ્ત્રીઓના ભગવાન અલગ અને પુરુષોના ભગવાન અલગ છે? સ્ત્રીઓને પણ મોક્ષનો અધિકાર છે, ભક્તિ અને જ્ઞાનનો અધિકાર છે. તેમણે સ્ત્રીઓ માટે પણ ભક્તિ અને અધ્યાત્મના દ્વાર ખોલી નાખ્યા. તેઓ કહેતા, માનવ માત્ર, સ્ત્રી, પુરુષ અને પ્રાણી માત્રની રક્ષા કરનાર પરમેશ્વર છે. વેદ ઉપનિષદના ગહન જ્ઞાનને તેમણે પ્રાકૃત ભાષામાં જન જન સુધી પહોંચાડ્યું અને સમગ્ર મહારાષ્ટ્રમાં ભક્તિનો આહલેખ જગાવ્યો. એમ કહેવાય છે કે શ્રી ચક્રધર સ્વામીએ જ્યારે ઉત્તર તરફ પ્રસ્થાન કર્યું ત્યારે સૌ ભાવિક ભક્તો વિલાપ કરવા લાગ્યા અને કહ્યું કે સ્વામી, તમારી યાદ આવે તો અમે શું કરીએ? સંત ચક્રધર સ્વામીએ કહ્યું કે સ્થાન, પ્રસાદ, ભિક્ષુક, વાસનિક એ ચાર સાધનોની સેવા કરો. ભજન અને પૂજન કરવાથી હું તમને મળીશ. આમ કહી સ્વામી શ્રી નાગદેવને ધર્મ કાર્ય સોંપીને ઉત્તર દિશા તરફ પ્રસ્થાન કર્યું. જેમણે માનવ માત્ર માટે મુક્તિના દ્વાર ખોલી નાખ્યા. પ્રાકૃત અને સંસ્કૃત ભાષામાં સાહિત્યનું સર્જન કરી મહાનુભાવ પંથની સ્થાપના કરનાર પરમ સંત ચક્રધર સ્વામીને આજે આપણે ભાવથી વંદન.